તો જય હિન્દ ને જય માતાજીને રામે રામ ડાયરા ને ફરી એકવાર તમારી માટે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો અમે આવી ગયા છીએ ગ્રાઉન્ડે. તો નવા નવા બ્લોગરથી થોડીક નાના મોટી ભૂલ ચૂક થાય તો માફ કરી દીજો અને થોડોક સાથ અને સપોર્ટ આપો. સાથ સપોર્ટ કરવામાં તમારે એક લાઈક કરી દો અને મજા આવે તો કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો અમારી યુટ્યુબ ચેનલને. હું બોલ ને.
જય માતાજી, રામ રામ ડાયરા ને આજે હવે આવી ગયા. લાવ લાવ બ્લોગ બનાવ, ઉભા રહ્યો.
હાલે.
આજે અમે આવી ગયા છીએ વાડી વાડી હું ગ્રાઉન્ડે.
હા.
અને આ બેયને ચેલેન્જ આપું, તમે એમ રેસ લગાડો, હાલો માં ભેગું.
હું ઉભર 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 લાય, તને હજી હેને મોબાઈલ પકડતા નથી, બ્લોગર જ ના. હું કહે તું?
તમને બેયને ચેલેન્જ આપું છું કે હાલો મારે ભેગું.
કોણ કોણ? અમે મને નેસા ને શેની ચેલેન્જ?
હા, ચેલેન્જ આપું છું હું તમને દોડવાનો.
રેવા દે નહીં, થોડી હે ગાઈડ જોઈએ હે. હે હે એવું હે?
દોડી જાય છો, દોડી જાય. હા, ફાઇનલ.
ફાઇનલ લડી જ લેવું?
હા, મોરે મોરો.
મોરે મોરો ના હોય.
અરે હા,
કાંઈ વાંધો નહીં, ચેલેન્જ કરી નાખ.
કઈ રીતે કરશે પણ? તો પછી શૂટિંગ કોણ ઉતારશે?
શૂટિંગ તો એક પછી એક.
એક પછી એક. એક કામ કરી, જે તારી રેસમાં જે જીતે એ એસઆઈ રેસ લગાવશે ને એવું કરીને ત્રણ જણા સી એટલે આપણે એવું જ કરવું છે ને, એક શૂટિંગ ઉતાર, એક પછી એક આવતા.
હમ હમ હા, એક પછી એક.
સારું હાલો, એવું કરી.
હા
અને ક્યાં રેસ કરશે?
હા, ઓલા પટ્ટામાં.
સારું હાલો, અહીંયા અહીંયા હોય છે, ચાલો.
જય માતાજી ડાયરાવને.
રામે રામ. ભાઈ ચેલેન્જ આપી છે, ક્યાંથી ચાલુ કરવીશ?
પથુભા ચેલેન્જ આપે છે.
વાતી વાતી આવી જાવ.
એને અહીંથી આમ ચાલુ કરી તો કે અહીંયાથી ચાલુ કરી? હે હા, એને પૂથાનું લેતો પણ શું કે છે, શું કહેવા માંગે છે?
ત્યાંથી કરી.
શું કહેવા માંગો પથુભા?
હા, ઓલા પટ્ટાથી કરી.
રાજપાલસિંહે એનો ઘોડો ઉપાડ્યો છે.
અહીંથી કરી,
એવો બધો તો દોડવામાં ના હોય.
અરે હા, અરે હા,
I think ક્યાં લગી?
એ હારી.
અહીંથી પાછું આયા દાવાના ગોળ આટો ફરી.
ક્યાંથી આ સીધે સીધો આમ પટો ઓલે
એમને ઉભા રહે. જો એ તો લાંબુ થઈ જાય, બહુ આખું નથી જવું આપણે, દોડાતું નથી આપણે.
હમ
આપણે ઓલે જો શું દેખાય, બોયડી દેખાય
હા
ઓલે ઓલે ગોલાઈ ગોલાઈ દેખાય ને ત્યાં લગી.
ત્યાંથી પાછું
હા
ગોલાઈ નહીં, ગોલાઈ નહીં. જો આ બોયડી થી ઓલી બોયડી દેખાય ને આવડો, ત્યાં અહીંથી દોડીને જવાનું, દોડીને પાછો ઉતરે.
હા, એ
રેડી?
હા, તો ત્યાંથી દોડીને આવવાનું,
ત્યાંથી નહીં, અહીંથી જવાનું, ત્યાંથી પાછું આવવાનું.
ત્યાંથી પાછું આવવાનું.
હા એવું.
હમ
હાલો
પેલા આપણે બિન કરી દઈએ તો થોડા હે નહીં મારી કીધા.
હા, જે જીતે ને અને આને ભેગું કરવાની, યશુભાઈ ભેગું.
હા, એવું ને
હા,
થોડા હે.
જે થાય જોઈ જા.
હાલો, 1 1 2 3 સ્ટાર્ટ.
હા,
હજી પાછું આવવાનું હે.
જીતી ગયો.
પથુભા જીતી ગયા છે રેસમાં, ચેલેન્જમાં.
હવે
હવે ચેલેન્જ મારી હારે કરવામાં આવશે પથુભાની.
રાજપાલભાઈ હરવી નાખ્યા.
હવે જોઈ પૃથ્વીરાજસિંહ યશરાજસિંહ ને હરાવે છે કે નહીં? હાલો હરખાય અને વાંથી પાછું આવવાનું હે પૂથા.
હા, હું ચપ્પલ કાઢી નાખું.
રેડી? આ કાઢી નાખો. હાલો
હા,
1 2 3 3. હે, હજી લે, સ્ટાર્ટ તો કીધું નથી. હાલો, રેડી?
તમે કરો છો એવું.
એક ગળે એક, બગડે
2
તગડે તગડે, જો જો, હાલો, ત્રણ, જો સીધા ત્રણ થોડાક આવે.
3 3.
હાલો હાલો, હવે રેડી હો, સિરિયસ હવે.
હાલો.
હવે મસ્તી નથી કરતો.
હા,
ભર્યો બે, અમે એક પોઝિશન લઈ લ્યો, બે અને ત્રણમાં નથી દોડવાનું, સ્ટાર્ટ કરો ત્યારે દોડવાનું. ત્રણ અને ત્રણ, જો જો, હા, એક બે ત્રણ, સ્ટાર્ટ. હાથ પૂછો ભા.
આ તો ધોઈડા લોટકો લોટકો ધોઈડા તો.
આ તો યશુભા જીતી ગયા. એટલે પૂછા તું તો હારી ગયો. પાછી ફરી એકવાર થઈ ગઈ.
હાલો.
હે, થાકતો જ ને, થાકી ગયો તો કે નહીં?
હા, ના રે ના,
ઢળતો એકલો કેવું ઢળશો?
આવી એમ એકલો.
એવું છે.
હા
સારું હાલો, તો યશુભાઈ વિન થઈ ગયા છે કે નહીં?
હા
હો, આપણે વિન થઈ ગયા.
યશરાજસિંહ જીતી ગયા છે રેસ.
પથુભાના મોર બોલાવી દીધા છે રેસમાં.
મોરે મોરાની વાત કરતા હતા ને હારી ગયા છે પૃથ્વીરાજસિંહ. નહીં, એક કામ કર, ઉભા રે.
હા
વ્લોગમાંથી આ કાકા ભાગે છે પથુભા.
એમ નહીં, એક કામ કર પૂછા, તો એવો બધો જોડે લટકો હે ને, તો એકલો જોડે ટાઈમર ઉપર, ટાઈમર ઉપર એટલે કેટલી મિનિટમાં તો અહીં પાછો આવી જઈશ?
હા.
ખમા ટાઈમર શરૂ કરું.
હા,
હવે એકલો માં બાવળ અડીને આવતો રહો.
ઓલો બાવર એક મિનિટમાં કઈ તો સિંઘમની સ્ટાઇલ.
હા, એક જ મિનિટમાં. સિંઘમ ખબર, સિંઘમ આમ તો હા મારે કાબુ પડે.
હા, તો પૃથુભાની અંદર હે ને સિંઘમ આવી ગયો છે, તો જોયો સિંઘમ શું કરે છે. હાલો સિંઘમ, થઈ જાવ ચાલુ એક જ મિનિટમાં હો.
હાલો, આ બોયડી હે ને આપણે તો, આ બોયડી
હે હા, બોયડીને પણ જો એક જ મિનિટ, જો સિંઘમ સિંઘમ આવી ગયો હે પુથુભાની અંદર. જોયો હવે સિંઘમ શું કરી બતાવે.
તમે ઓલું કરો, એક બે ત્રણ.
1 2 3 સ્ટાર્ટ. તો હવે હે ને આપણે પુથુભાઈ હે ને એવું લાગે પ્રેન્ક કરી નાખ્યો. ભલે ઈ ધોળતો ને આપણે હે ને આ ગાડી ચાલુ કરીને આપણે બેસી જઈને પુથુભાઈને જરાક ઢોળાવી પ્રેન્ક કરી નાખ. આપણે એને મેકીને વયો જાવો હે. હરવી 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 આય, આવા દે આવા દે, પાસે આવા દે. અહીંયા તું જો ને તું ગાડી પસાડી. ભાગ ભાગ, હકલ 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 થોડી. એ જો જો જો, હાલ હાલ, ધીરે ધીરે ધીરે, આવા દે પાસે.
આ ઉભા રહ્યો.
હાલ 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 સિંઘમ, હાલ જલ્દી ભાઈ, હકાલ હકાલ, સિંઘમ આવ્યો, જલ્દી બા સિંઘમ આવ આવ, બસ ઉભો રે, સિંઘમ થાકી ગયો. જલ જલ ઉભો રે, ચાલુ કર જલ્દી, ગાડી બંધ થઈ ગઈ, ચાલુ કર. એ એ એ સિંઘમ હું થી, હાલ હાલ.
તમે ઉભા રહ્યો.
હા લાલ સિંઘમ ધોય, જાવ દે જાવ દે જાવ દે.
આવું નથી.
હે કા શું થયું?
નથી. ના, તમે ઊભી જ નથી રાખતા.
પા ઊભી તો રાખી.
ઊભી રાખશો ને, ઊભી રાખશો ને.
હે પણ તું સિંઘમ નથી
સિંઘ આમાં તો કઈ હોન્ડા હે.
તો
હું માણાના હોન્ડા હે.
શું થયું?
આ માણા આમાં હોન્ડા હે.
હા તો તું પણ સિંઘમ તો હોન્ડાને પાછું પાડી દે
અને તમે લીવર દો એમ ભાગે. હું ઓરિજિનલ સિંગમ થોડોક,
તો
હું ડુપ્લિકેટ સિંગમ.
એવું છે?
હા
એવું ન, તું સિંઘમ જ છો, સાચો સિંઘમ હતો.
હા, તો દોડું હો, પકડી લઉં.
હે નો એ એ એ એ એ એ પડતો નહીં, પડતો નહીં, રહેવા દે. ઊભી રહે. લે લે, પકડી લીધો.
પકડી લીધું ને.
હા પછી સાચી વાહ, રિયલ સિંઘમ હો બાકી. વાહ પછી સાચી, પકડી લીધો.
હરવી દીધો ને બાકી બે ને.
હોન્ડાને હરવી દીધો ને. આ ડ્રાઈવર કાચો છે, એક હોન્ડા નથી ઉપડતું.
ખબર હોય.
હવે સાચો સિંઘમ. શું હે બીજું? કે બેહીશ કે નહીં બે?
બેવાનું તમારે ઓલા પછી બેવું જ નથી, આવું જ ના. છેલ્લી વાર, છેલ્લી વાર આવું.
હે કા
બનાવવા આવીશ ને.
બ્લોગ બનાવાય ના આવું.
કા એ યાર રહીશ યાર, જાવ દે ને પછી રાજી.
હા, આવું કરો હો.
પ્રેમ હતો.
હા, સોરી, હાલો.
હે
હા, માફ કર્યા.
માફ કર્યા.
હા.
તો આ બ્લોગ ને આપણા બ્લોગ છે, તો બ્લોગ ને આપણે એન્ડ તો આપી દે. તારે આજે એક પ્રેન્ક કર્યો ને તો સારું, એમ થોડોક હાઈલો બ્લોગ, એટલે બ્લોગ ની એન્ડ તો આપી દે કંઈક કંઈક તારી રીતે કંઈક સારું કહી દે.
હમ
આમ તને મોબાઈલ પકડતાય નથી આવડતું.
તો કેમ પકડવાનો?
જો
હા,
આમ પકડે કેમ?
આમ આમ.
આ તારો હાથ લઈને આ હા
હાલો, હવે બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમે આગળ વધી અને અમે આવા નવા નવા વિડીયો બનાવતા રહેવું.
હા હા. બીજું તારી પ્રેન્ક થઈ ગયું એના વિશે શું કહીશ તું?
એ તમે ખોટું કર્યું છે.
આ ખોટું થઈ ગયું ને બદલો લઈશ કેદી કે હું
હા, લેવાનો જોઈએ ને કે દી એટલી સમય આવે.
સમય સંજોગ હે એવું છે ના હોય.
હા હા, અરે આવે તે સમય, બધાનો સમય આવે. હા,
બીજું કઈ?
બીજું કાંઈ નહીં.
હા તો શું કહેવાય, આ તે હોન્ડા પકડી દીધું પ્રેન્ક કર્યો નહીં કે તો ખરા કંઈક કંઈક તો કે તને મજા આવી.
હું કહું, હું સિંઘમ, ખબર હે હોન્ડા, હું ફોર વ્હીલ પકડી હો.
સિંઘમ પણ પકડી લીધો હોન્ડા કદને. હે સિંઘમ તો હતું.
સિંઘમ ખબર હે.